વિશ્વાના રોયલ કિચનને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવવાનું ન ભૂલો.
હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે capsicum કોફતાની સબ્જી બનાવીશું. capsicum કોફતાની સબ્જી એકદમ સરળ અને ફટાફટ બની જાય છે અને ખાવામાં એકદમ ટેસ્ટી બને છે. અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો. capsicum કોફતાની સબ્જી બનાવવા માટે મેં અહીંયા બે કેપ્સિકમને ધોઈ કોરા કરી લીધેલા છે. હવે એને આ રીતે કટ કરી વચ્ચેથી દાણાનો ભાગ કાઢી લઈશું. આ રીતે વચ્ચેથી બી કાઢી લેવા અને પછી એના રફલી પીસ કરી લેવા. મેં કેપ્સિકમના આ રીતે પીસ કરી લીધા છે અને હું ચોપરમાં ચોપ કરું છું. તમે એને છીણીને કે ઝીણા ઝીણા સમારીને પણ લઈ શકો છો. કેપ્સિકમને આ રીતે ચોપ કર્યા પછી એક બાઉલમાં કાઢી લઈશું. આ રીતે સરસ ચોપ થઈ ગયા છે. હવે એને એક બાઉલમાં કાઢી લઈએ. એક વાટકી ચણાનો લોટ, સ્વાદ પ્રમાણે મીઠું, એક ચમચી ધાણા પાવડર, એક ચમચી શેકેલા જીરાનો પાવડર ઉમેરી અને બધું બરાબર મિક્સ કરી લઈશું. કેપ્સિકમને મેં ચોપરમાં ચોપ કર્યા છે એટલે તેમાંથી થોડું પાણી છૂટ્યું છે, તેનાથી જ બાઇન્ડિંગ આવી જશે. જરૂર પડે તો પાણી ઉમેરવું અને જો ઢીલું થાય તો થોડો ચણાનો લોટ ઉમેરી શકાય. આપણે કોફતા વળે તેવું મિશ્રણ તૈયાર કરવાનું. આ રીતે થોડું મિશ્રણ લઈ હાથેથી આ રીતે ગોળા વાળી લેવા, નાના નાના બોલ્સ બનાવી કોફતા તૈયાર કરી લેવા. બોલ્સ આપણા બધા વળાઈ ગયા છે. હવે તેને તળી લઈશું. બોલ્સને મીડિયમ તાપે આછા બ્રાઉન કલરના તળી લેવા. બોલ્સ આપણા બ્રાઉન કલરના થઈ તૈયાર છે, તો હવે તેને થાળીમાં કાઢી લઈશું અને હવે એક પેસ્ટ બનાવીશું. તેની માટે મેં બે ડુંગળી, બે ટામેટાં, આદું અને મરચાં લીધેલું છે. તેને એક મિક્સર જારમાં બધું એકસાથે ક્રશ કરી લઈશું. ડુંગળી ટામેટાની ગ્રેવી તૈયાર થઈ ગઈ છે. હવે તેને એક બાઉલમાં કાઢી લઈએ. હવે એક પેનમાં ત્રણ મોટી ચમચી તેલ ગરમ મૂકીશું અને ગ્રેવી સાંતળી લઈશું.
ગ્રેવી સરસ સતળાઈને તૈયાર થઈ ગઈ છે. તેલ પણ છૂટું પડી ગયું છે. હવે મસાલા કરી લઈએ. એક ચમચી લાલ મરચું, અડધી ચમચી હળદર, એક ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું અને અડધી ચમચી ગરમ મસાલો. મસાલાને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈએ. મસાલાને ગ્રેવી સાથે બરાબર મિક્સ કરી લઈ જરૂર પૂરતું પાણી ઉમેરી દઈશું અને ઢાંકી અને ઉકળવા દઈશું. ગ્રેવી સરસ ઉકળાઈ અને તૈયાર થઈ ગઈ છે. તેલ પણ છૂટું પડી ગયું છે. હવે તેમાં આપણે જે તળીને રાખ્યા હતા એ કોફતા ઉમેરી દઈશું અને ઢાંકી અને કોફતાને પાંચથી સાત મિનિટ ચડવા દઈશું, જેથી કોફતા સોફ્ટ થઈ જાય. પછી બે ચમચી મેં ઘરની મલાઈ લીધેલી છે તે ઉમેરી દઈશું, અથવા તમે ક્રીમ પણ ઉમેરી શકો છો. મલાઈને બરાબર મિક્સ કરી લઈશું. આપણા કોફતાની સબ્જી તૈયાર છે. હવે ઉપરથી કોથમીર નાખી ગાર્નિશ કરી લઈશું અને સર્વ કરી દઈશું. જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી ટેસ્ટી કેપ્સિકમ કોફતાની સબ્જી તૈયાર છે. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને અમારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો.